રસમાલિકા રસતરંગ ભક્તિવર્ધિની ગ્રંથ ભાગ બીજો, એમાં પ્રસંગ છે ત્રીજો, પાન નંબર 85 ઉપર. એક પ્રસંગ છે નાનો એવો, પણ બહુ સરસ છે. આપણી અંદર ભાવ હોવો જોઈએ, કેવો હોવો જોઈએ વૈષ્ણવ પ્રત્યે એ આપણને બતાવે છે. વૈષ્ણવે વૈષ્ણવના ભેખને માનવો, એટલે આપણી દ્રષ્ટિ કેટલી ઉત્તમ હોવી જોઈએ કે સામે વૈષ્ણવી ભેખ છે એટલે મારા ઠાકોરજીના વાલા જ છે, એને મારે ગમે એન can કરીને પ્રકારે મારા ઠાકોરજી સમજીને મારે એમની સેવા કરવાની છે. આટલો ઉત્તમ ભાવ હોવો જોઈએ, કેમ કે સામે માળા ધારણ કરેલી છે, તિલક ધારણ કરેલું છે, બીજું શું જોઈએ? એટલે વૈષ્ણવી ભેખને માનવો એવી વાત છે. એક ઠગ વૈષ્ણવનો ભેખ લઈને વૈષ્ણવના ઘરે ગયો. પહેલાં તો એકાબીજાના ઘરે જતા ને, ચાલતા જતા, પરદેશ જતા, બહારગામ જવાનું થાય તો રસ્તામાં વૈષ્ણવનું ઘર ગોતે અને ત્યાં આગળ પ્રસાદ લે, ભગવદ વાર્તા કરે, એક બે દિવસ રોકાય અને પછી ચાલે આગળ. તો અહીંયા પણ એવી રીતે વૈષ્ણવનો ભેખ લઈને વૈષ્ણવના ઘરે ગયો. કોણ? ઠગ. વૈષ્ણવે તેને ભલી ભાતે આદર કરીને રાખ્યો ને વૈષ્ણવ છે તો ભલી ગુષ્ટ વાર્તા થશે. પછી તેને કહ્યું, વૈષ્ણવ તમે થોડા દિવસ અહીંયા રોકાઈ જાઓ ને તો સત્સંગ થાય. હવે એકદમ અજાણ્યા છે, પણ છે કયા? ઠાકોરજીના સેવક. એટલે રોકવા માટે આગ્રહ કરે છે, કેમ? સત્સંગ થશે. ત્યારે ઠગે કહ્યું, ભલે, જેવી તમારી ઈચ્છા. હવે સામે તો મનમાં મેલ છે, પણ અહીંયા મન ચોખ્ખું છે, વૈષ્ણવ પ્રત્યે વૈષ્ણવનું મન ચોખ્ખું છે. પછી ઠગે એક દિવસ લાગ જોયો, જે આજે ઉત્સવનો દિવસ છે, જેથી બાળકને ઘણા ઘરેણાં એ બાઈએ પહેરાવ્યા. પછી ઠગે કહ્યું, આજે તો મોકો છે, જેથી બાળકને બાગમાં રમવા લઈ ગયો. એટલે ઠગ હવે આ તો વૈષ્ણવ છે, બાળકને બાગમાં રમવા લઈ જાય તો કંઈ વાંધો નથી, મનમાં તો મેલ છે ને, તો એ ઘરેણાં માટે, ઘરેણાની લાલચે બાગમાં રમવા લઈ જાય છે. સ્ત્રી રસોઈના કામમાં હતી અને ઠાકોરજીને રાજભોગ સમર્પ્યા પછી તે વૈષ્ણવને પ્રસાદ લેવરાવવા બોલાવા ગઈ. પણ પેલો ઠગ તો બાળકને મારી નાખીને ઘરેણાં ઉતારીને લઈને ચાલતો થયો. હવે એને તો માત્ર પૈસાની લાલચ હતી, એ ઠગ જ હતો, ખાલી વેશ જ વૈષ્ણવનો ધારણ કર્યો હતો. હવે એણે તો બાળકને બહાર ફરવા લઈ જઈને ઘરેણાં ઉતારી લીધા અને બાળકને મારી નાખ્યો.
ત્યારે બાઈના મનમાં આવ્યું કે વૈષ્ણવ મારા આંગણેથી ભૂખ્યા જાય નહીં, એથી તેને ગોતીને તેડી લાવી. ઓલા તો નીકળી ગયા હતા લૂંટીને, પણ એ બાઈ ગોતીને તેડી લાવી કે વૈષ્ણવ છે, મારે ગમે એમ કરીને મારા ઠાકોરજીનો આજે ઉત્સવ છે, ઉત્સવ છે, અને વૈષ્ણવને લેવરાવા વગર, વૈષ્ણવ લીધા વગર જતા રહે કેમ ચાલે? અને એવું છે ને કે જો વૈષ્ણવ લે તો જ મારા ઠાકોરજી પ્રસન્નતામાં છે, એટલે ગોતીને તેડી લાવી અને બાળકને લુગડામાં વીંટીને સુવરાવી દીધો. કોણે? સ્ત્રીએ. જે વૈષ્ણવ તમે પ્રસાદ લ્યો. હવે વૈષ્ણવ ઓલા ઠગ તો આવી ગયા. ત્યારે ઠગ મનમાં મૂંઝાય છે કે મને રખે ને મારશે. પછી બાઈએ કહ્યું કે બાળકને નિંદ્રા આવી ગઈ છે, એથી તે સૂતો છે. એકદમ કોઈ જાતનો બીજી વાત નથી હો. અહીંયા એ પ્રસાદ લેવરાવવાના ભાવથી એને પ્રસાદ લેવરાવે છે અને કહે છે કે બાળકને તો નિંદ્રા આવી ગઈ છે, સૂતો છે, તમે તેને બોલાવો. શું કીધું? તમે તેને બોલાવો. કેમ કે સામે તો એને એટલો ભરભાર છે એ વૈષ્ણવી વૈષ્ણવ અને વૈષ્ણવ ઉપર કે તમે બોલાવશો ને તો એ ઉઠી જશે. ત્યારે ઠગે સાદ પાડીને બોલાવ્યો. ત્યારે બાળક આળસ મળીને બેઠો થઈ ગયો. ત્યારે વૈષ્ણવે પોતાની ભૂલ કહીને દેખાડીને કહ્યું કે મેં તો બુરું કામ કર્યું છે. તે તેના પગમાં પડી ગયો, જે તમે ધરી ઘણી ધીરજ રાખી, એથી ઠાકોરજીએ તમારા બાળકને જીવાડ્યો છે, તેથી હવે મને વૈષ્ણવ કરો. તે ભલો વૈષ્ણવ થયો અને વૈષ્ણવી ભેખનું કેટલું માન રાખ્યું એ તો ઠાકોરજી સહાય થયા. એટલે અહીંયા ઠાકોરજી એ સ્ત્રીના વૈષ્ણવી ભેખ ઉપરના ભરભારને કારણે એ બાળક જીવતો થાય છે. કેમ કે વિશ્વાસ છે વૈષ્ણવ આવું ન કરે, ન કરે ને ન જ કરે, એવા ભાવથી એ વૈષ્ણવને રાખે છે અને વૈષ્ણવ બોલાવશે તો એ જાગી પણ જશે, એટલો બધો દ્રઢતા છે વૈષ્ણવ ઉપર એ સ્ત્રીને. એટલે જ્યારે આપણી દ્રષ્ટિ ઉત્તમ છે ને તો સામેવાળી વસ્તુ પણ ઉત્તમ થઈ જાય છે. પછી એ વૈષ્ણવ પણ થાય છે, એને પસ્તાવો પણ થાય છે અને વૈષ્ણવ પણ થાય છે. તો સૌથી પહેલાં આપણને આપણી દ્રષ્ટિ ઉત્તમ કરવાનો જરૂર છે અને દ્રષ્ટિ ઉત્તમ થશે તો સામેવાળા પણ આપણા સંગે કરીને વૈષ્ણવ થશે. કેમ કે તુજ થકી જો વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં સુધી તું કાચો. એવા ઠગને પણ ફેરવી નાખે ને વૈષ્ણવ કરી નાખે એ જ સાચા વૈષ્ણવને. આજ તો પુષ્ટિ માર્ગ છે મારા વાલા. અત્યારે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું, મારી નાની વાતને વિરામ આપું છું. ભૂલચૂક થયું તો ક્ષમા કરજો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.